બે બાવા જતા હતા, અંગર મંગર કરતા હતા.
દાળ ભાત બનાવો, દાળ ઢોકળી. ત્રણે ત્રણ બકરાના વિફરેલા વાઘ હતા નહીં. એક અવની જો કૂતરું રહીને અમારા. જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે આઠ વાગી ગયા છે. ચા મૂકીને ચા મૂકી દીધો એમ ગરમ કરવા. અને આ બાજુ જો ઠંડી પડે છે ગાઈસ, જોવાની આ બધું દેખાય જાણે. અરે યાર, ચાળી એની ને એટલે ધુવસ ધુવસ આવે, ધુવો ધુવો પાછળ જો. અને આપણે મોઢામાં વડા નીકળે થોડી થોડી. અને આ બાજુમાં નાગેશ સર ઘેર સાથ તો પૂછી લઈએ ત્યાં ઘેર બફોને
અરે બાર બાર વાગે જશે.
એ દર ફરક હવે એક જ દાડો
ત્રણ ચાર દાડા.
ત્રણ ચાર દાડા બપોરની નિશાળ થઈ જઈએ. બાર વાગે જવાનું અને ચાર વાગે પાછા. તો
મારા ચારે ભાઈ ટ્યુશન જવાનું હોય ને.
એવું તો કન્ટિન્યુ બન્યા રહેજો, ચા પી લઈએ. તો ગાઈસ, હવે જો આપણે આવી ગયા છીએ ઊંઝા સર્કલ ઉપર જઈએ અને ત્રણે ત્રણ બકરાના વિફરેલા વાઘ હતા નહીં. એ કાર્ય એ કાર્ય તને આવી ગયા છીએ અને હવે નોકરી જવાનું થાય અને વાગી જાય જો ચેડા યાડી આ. તો ગાઈસ, ફાઇનલી આપણે જો હવાના બ્લોગ શૂટ કર્યો નહીં કે નોકરી નોકરી કોમ હતું એટલે પછી બ્લોગ શૂટ કર્યો નહીં. અને અત્યારે ઘરે આવ્યા છીએ અને આ બાજુ અમારો સંજય બેઠો છે. અને આ બાજુ જો દાળ બનાવો બોલે, દાળ બાર બનાવો ભાઈ, હો ગયા. અને સંજય દાળે પીવા. અને આ બાજુ જો અમતામાં આવું કરી જો કોથમીર ટોમેટોને લાવે છે બટાકાને, એટલે હવે દાળ ભાત બનાવો, દાળ ઢોકળી. તો ગાઈસ, દાળ ઢોકળી બનાવી જો. તો ગાઈસ, આ બાજુ ભાઈ અમારા જો ઢેબરના ઘેર આવ્યા છીએ અને ઢેબર રોટલી કરે છે. આ બાજુ અમારા ભાઈ દિવ્યા બેઠી છે. અને આ બાજુ જુઓ અવની જો કૂતરું રહીને અમારા બધો નહીં તારો. જો એ કાર્ય વાઘ છે બાવનિયાનો, આ યુવાનો છે ને, આ ઢેબર યુવાનો જો.
અને
આને જો આરે સોટું
દિવ્યાનો.
દિવ્ય તારો એટલે અલગ છે. અને અવનીના તો બધે બધા અવની નહીં. અને ગાઈસ, આ બાજુ અમારે જો બાલી લુગડાવાળા, જો આ એનું શેટરવાળા.
અને જો ખાલી જો તો ગાઈસ, અત્યારે જો અમારે એક અમની એક મસ્ત વાર્તા કહે તો તમે હોભળજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સ્ટાર્ટ.
બે બાવા જતા હતા, અંગર મંગર કરતા હતા. એ ચકલી કેવી ચારા પાડે એવી, એ ઈંડા કેવા ચા બને એવા, એ ચા કેવી મહેમાન પીવે એવી, એ મહેમાન કેવા પૈસા આપે એવા, એ પૈસા કેવા મમ્મી સાડી લે એવા, એ મમ્મી કેવી ઢોકો મારે એવી, એ ઢોકો કેવો લોહી કાઢે એવો, એ લોહી કેવું કાગડો પીવે એવો, એ કાગડો કેવો આકાશમાં ઉડે એવો, એ વાદળ કેવા વરસાદ લાવે એવા, એ વરસાદ કેવો ગાળો કરે એવો, એ ગાળો કેવો બાબાને પાડે એવો, એ બાબા કેવા ચોકલેટ આપે એવા, એ ચોકલેટ કેવી છોકરો ખાય એવી, એ છોકરા કેવા મસ્તી કરે એવા.
પછી મસ્ત બોલો. કમ્પ્લીટ. આટલું જ
આટલું જ આવ્યા અમે.
આટલું જ આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરજો. તો ગાઈસ, અત્યારે જો આ બાજુમાં નાગેશ જમવા બેસી ગયો છે અને આમાં મિક્સ શાક બનાવીશું. શું કહેવું નાગેશ? અને આ બાજુ બાજરીનો રોટલો છે અને આ બાજુ જો મરચો બનાવી દીધો ગાઈસ, અને આ બાજુ શાક છે જો મિક્સ. તો તો જમી લઈએ. તો આશા છે કે આજનો વ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.